Hello friends, welcome to my channel. આજે હું તમારી સાથે બોળ ચોથની વાર્તા શેર કરીશ. ઘણા લોકોની કમેન્ટ્સ હતી કે બધી જગ્યાએ બુક્સ અવેલેબલ ન હોય, તો આપણે આજે આ વાર્તા શેર કરીશું. આ વ્રત કોણ, ક્યારે અને કેવી રીતે કરે છે તે જોઈએ. શ્રાવણ વદ ચોથના દિવસે આ વ્રત થાય છે, તેમજ આ દિવસે ગાય માતા અને વાછરડાનું પૂજન કરવામાં આવે છે. આ દિવસે એકટાણું કરે છે અને ખાસ કરીને કંઈ પણ વસ્તુને ખાંડવી કે દળવી નહીં અને આવી કોઈ પણ વસ્તુને ખાવામાં પણ ન લેવી અને સાથે બને ત્યાં સુધી ચાકાનો પણ ઉપયોગ નથી કરવામાં આવતો. તો ચલો વાર્તા જોઈએ. સીતાપુર ગામમાં એક નાનકડી ઓરડીમાં સાસુ અને વહુ રહેતા હતા. તેઓ બંને વિધવા હતા. તેઓ માંડ માંડ પોતાનું ગુજરાન ચલાવતા હતા અને મિલકતમાં જોઈએ તો ફક્ત ગાય અને વાછરડું જ હતા. શ્રાવણ વદ ચોથને પવિત્ર દિવસ આવ્યો. સાસુ નદીએ નાહવા ગયા. જતાં જતાં વહુને કહેતા ગયા કે વહુ, આજે બોળચોથ છે, હું નાહીને આવું ત્યાં સુધીમાં ઘઉંલાને ખાંડીને રાંધી રાખજે. જોગાનું જોગ તેના ગાયના વાછરડાનું નામ પણ ઘઉલો હતો. વહુમાં બુદ્ધિની ઉણપ થોડી ઓછી હતી, તેથી તેણે ઘઉલાને રાંધવાની જગ્યાએ તેની વાછરડો, જેનું નામ ઘઉલો હતો, તેને રાંધી રાખ્યો. જોત જોતામાં સાસુ નદીએથી નાહીને આવ્યા. વહુએ સાસુને કહ્યું, ઘઉલાને મેં માંડ માંડ વધેર્યો અને ખાંડતા તો મારા હાથમાં છાલા પડી ગયા. આ સાંભળીને સાસુએ ગભરાઈને દોડ મૂકી અને ગયા ગમાણે. જોયું તો ઘઉલો ન મળે, લોહીનું ખાબોચિયું ભાળ્યું. આ જોઈને સાસુની આંખમાંથી તો દળદળ આંસુ વહેવા લાગ્યા. મનમાં ને મનમાં વહુને ભાંડવા લાગી, આ અક્કલની ઓથમીરે અનર્થ કરી નાખ્યો, પણ હવે શું થાય? આજે બોળચોથ છે, હમણાં સ્ત્રીઓ ગાય વાછરડાનું પૂજન કરવા આવશે ત્યારે મારે શું મોઢું દેખાડવું? વહુની સાત પેઢીને સંભળાવી. સાસુએ ઘઉલાના હાડકાં ભેગા કરી હાંડલામાં ભર્યા અને ઉકરડે જઈને દાટી દીધું. ઘરે આવીને કમાડ વાસીને સાસુ ફરી ચોધાર આંસુએ રોવા માંડ્યા. હવે ઘઉલાની મા પહેર ચરવા ગયેલી એ ગમાણે પાછી આવી. ગંધે ગંધે ઉકરડે ગઈ અને હાંડલાને માર્યું શિંગડું. હાંડલું ફૂટી ગયું અને હાંડલામાંથી ઘઉલો બહાર આવ્યો અને મા પાસે આવીને વહાલ કરવા લાગ્યો, પરંતુ હાંડલાનો જે કાટલો હતો એ તેના ડોકમાં જ રહી ગયો. પ્રથમ પહેરે ગામની સ્ત્રીઓ હાથમાં પૂજાની થાળી લઈ પૂજા કરવા આવી. જોયું તો ઘરના બારણાં વાસેલા હતા. સાંકળ ખખડાવીને બૂમ પાડી, અરે ભોગળ ભીડીને કેમ બેઠા છો? બારણાં ખોલો, અમે પૂજા કરવા આવ્યા છીએ. અંદર બીકના માર્યા થરથરતા સાસુ વહુ શું જવાબ આપે? એટલામાં ગાય અને ઘઉલો દોડતા આવ્યા. ઘઉલાના ગળામાં હાંડલાનો કાટલો હતો. જોઈને બધા નવાઈ પામ્યા. એક સ્ત્રી તો બોલી પણ ખરી, બાઈ, આજે વાછરડાના ગળામાં ફૂલના હારના બદલે આ હાંડલાનો કાટલો કોણે પહેરાવ્યો હશે? સાસુને લાગ્યું કે નક્કી આ લોકો મીણું મારે છે, પણ વહુએ બારણાની તિરાડમાંથી નજર કરી તો ઘઉલાને જીવતો દીઠો.
એના ગળે હાંડલાનો કાંઠો લટકતો હતો. સાસુએ અચંબો પામી કમાડ ખોલ્યા. બધી સ્ત્રીઓને અંદર આવવા માટે કહ્યું અને આખી વાત સાચે સાચી જણાવી દીધી અને હર્ષાશ્રુ સારતા કહ્યું, તમારા વ્રતના પ્રતાપે જ ઘઉંલો સજીવન થયો છે. અમારાથી તો અજાણતા ઘોર પાપ થઈ ગયું છે. સાસુએ ઘઉંલાના ગળામાંથી કાટલો કાઢી ફૂલહાર પહેરાવ્યા. બધાએ સાથે મળીને ગાયમાતા અને વાછરડાની પૂજા કરી. સાસુએ ગાયમાતાને કહ્યું, હે ગાયમાતા, સત તમારું, વ્રત અમારું. એ દિવસથી ગામની તમામ સ્ત્રીઓ બોળચોથનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો. હે ગાયમાતા, જે તમને પૂજે તેને સર્વ સમૃદ્ધિ દેજો.